દરિયાના ફળિયામાં બેઠા ભગવાન.
હાલો ચાલ, અહીંયા પાદરની પનહારી પાણી ભરી રહી છે અને પૂછી જવું કે કયું નગર ને કોણે નો રાજવી. કે પાદરની પનહારી તું છો મારી બેન જો, યારે નગર ને કોણે ન રાજવી. એવા માર્ગડા બતાવો મારે શહેરમાં.
કે પરદેશી પંખી તું છે મારો વીર જો, એમ પિંગલગઢ નગરી ને પઢિયાર રાજવી. મારા દીકરા, આ પિંગલગઢ નગરી છે ને પઢિયાર બાપુ રાજ કરે છે.
પિંગલગઢ નગરી પટિયાર બાપુ રાજ કરે.
હા.
ઓહો, તો તો વનવેમાં કરી ગયો.
એમ નહીં, તમે કોણ છો?
હું દાદા.
હવે દાદા તારા ઘરનો.
અરે ગોર દાદા.
હા હા, દાદા, તો તો તું અમારી હાથ પેઢીનો દાદા થયો.
હા.
તે આજે આ ગામમાં કેમ ભૂલા પડ્યા? અહીંયા દાદા તમે કેમ ભૂલા પડ્યા?
આ રાજનું નારિયેળ આવ્યું તે રાજમાં જ જવાનું હોય ને.
તેમ હું નીચે બેસી જાઉં તો હવે હરખે હરખા થઈ જાઉં કા?
હા, કયા મેળે આવશે નકર.
તે દાદા, ઓલો ભૂકંપ આવ્યો 2001માં, તે તમારી માથે ભેખડ પડી હતી?
હા. હા, ફેકર પડી દબાઈ ગયો તે આમ નામ છે.
કે તે દુણા વૈધા નથી?
ના ના, કાંઈ ફેરફાર નથી થતો હવે.
અરે રે, તો તો મારું ખુશ થઈ ગયું.
ફેસ થઈ ગયો.
મને તેમ કે આ છોકરો કુંવારો લાગે, હક પણ કરી લઉં.
ના ના બાપા, માંડી વાળો.
કેમ
ના ના,
એમ નહીં, માંડી ક્યાંથી વારે?
આ શું?
અમારા ગામમાં એક મોટા જ્યોતિષ આવ્યા હતા અને એ જ્યોતિષે મને કીધું કે બેટા તારું હક પણ થાય, એ કે તું પાણી ભરવા જા અને હામો તને કોઈ છોકરો મળે ને એની હારે હક પણ કરી લેજે.
હા, શું કે
હવે તમને લોઢે લાકડા મૂકવું નહીં, હક પણ કરી લો તમારે.
ભાઈ બાપા, અહીંયા સુપાડી ગામમાં કેટલાય આટા મારે છે આ ગામમાં.
ક્યાં? એ ગામમાં નહીં, મારે તો જે હામો પેલો મળે એની હારે હક પણ કરવાનું હતું.
મારું નામ લ્યો માં રોવ આવી જઈશ.
કા
ના ના, હવે હું
એમ નહીં, તમને વાંધો શું છે?
ભાઈ વાંધો એ વાંધો, બીજું શું?
કે હું તમને કહું છું તો ખરી.
ના ના, હવે હું કઉ છું, તમે હું કીધું કયું નગર ને?
હા, પડી ખબર?
હા.
સમજી ગયા ને?
સમજી ગયા.
બધું સમજી ગયા ને? અમારે પિંગલગઢ નગરી છે ને પઢિયાર બાપુ રાજ કરે છે.
પઢિયાર બાપુ રાજ કરે.
અમારા રાજમાં પઢિયાર બાપુ રાજ કરે. અમારા બાપુનો સ્વભાવ તો બહુ સારો.
હા.
બહુ સારો.
હા.
એવો હારો.
મચકરી નહીં કરી, મચકરી નહીં, મચકરી નહીં, મચકરી નહીં, મચકરી.
મેં કીધું તેડીને ઘરે લઈ જાઓ. હે દાદા?
હા.
અમારા બાપુ તો બહુ હારા.
હા.
બહુ હારા.
હા.
પણ એના પ્રધાનનું ધ્યાન રાખજો.
કેમ?
એના પ્રધાનનું મગજ કામ કરતું નથી.
તમે સારું શું કીધું, મને ખબર ન હોય ને.
તમને ખબર ન હોય એટલે જ મારે તમને કહેવું પડે. હજી મારે તમને ઘણું કહેવું છે, પણ આ બધી વાતો આપણે લગ્ન પછી.
લગ્નમાં કરશું. હા, એ વાત સાચી. આવજો, લ્યો, જય શ્રી કૃષ્ણ.